ધોરણ પાંચ, વિષય ગુજરાતી, સેમેસ્ટર બે, કાવ્ય આઠ, ચરણોમાં. તેના કવિ છે યુસેફ મેકવાન. આ કાવ્યમાં ઉઠતા પ્રભાત વેળાની કુદરતી વાતાવરણનું અસરકારક નિમણૂક કરનાર કરવામાં આવ્યું છે. કવિએ કુદરતની સુંદરતા તેમજ તાજગીનો અનુભવ આપણા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. ઉગમણે આભમાં રેલાયા રંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ. ઉગમણે આભમાં, ઉગમણે એટલે સૂરજ ઉગવાની દિશા, પૂર્વ દિશામાં સૂરજ ઉગે એને કહેવાય ઉગમણે. એટલે કે છે કે પૂર્વ દિશામાં આકાશમાં રંગ રેલાયો છે અને મારા ચરણોમાં એટલે પગમાં ચાલવાનો ઉમંગ ઉછળી રહ્યો છે. ઉમંગ એટલે ઉત્સાહ, આનંદ, ઉત્સાહ ઉછળી રહ્યો છે. પંખીની પાંખમાં, નાનકડી ચાંચમાં લહેરાય છે વગડાને ઝરણાના ગાન. ચોપાસે પહાડ, નદી ઉઘાડે મેદાન, કલ્પનાને દોર સરી જાઉં તે એની સંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ. પછી શું કહે છે કે આમાં સવારના સુંદર દ્રશ્યની વાત કરે છે. એટલે સવારમાં સુંદર દ્રશ્યમાં કે છે, સવારમાં સૂરજ ઉગતો હોય તો ઉગમણે આભમાં રંગ રેલાય છે અને ચરણોમાં એટલે પગથી ચાલવાનો ખૂબ જ ઉત્સાહ, આનંદ આવે છે. પછી પંખીની પાંખમાં અને નાનકડી ચાંચમાં લહેરે છે વગડા અને ઝરણાના ગાન. પછી સૂરજ ઉગે ત્યારે પંખીઓ પણ ઉગી ઉડ જાગીને ઉડતા હોય છે. એટલે કે છે પંખીની પાંખમાં અને તેની નાનકડી નાજુક ચાંચમાં છે વગડા અને ઝરણાના ગાન લહેરાય છે. પંખીઓ કલશોર કરતા હોય અને નદી પહાડમાંથી ઝરણા વહેતા હોય તેનો સરસ એવો સરસ એવું ગીત સંભળાય છે, કલશોર સંભળાય છે. અંજવાળું થતાં જ ચારે બાજુ પહાડ, નદી તેમજ મેદાન નજરે પડે છે. એટલે કે છે ચોપાસે એટલે ચારે બાજુ, નદી ઉઘડે મેદાન, નદી તેમજ મેદાન નજરે પડે છે. એમને જોતાં જ કલ્પનાના આધારે હું મારી એમની પાસે સરી જાઉં છું અને મારે ચરણોમાં એટલે પગથી ચાલવાનો ઉમંગ વધી જાય છે. કે પહાડો, નદીઓને જોતાં જ મારી કલ્પના છે એટલે કે એના વિચારો છે તેની તે પાસે દોડીને ચાલ્યા જાય છે. દૂર અને પાસમાં લહેરા લીલેરા ઘાસમાં, દૂર અને પાસમાં એટલે કે છે દૂર તેમજ પાસેના લીલા ઘાસમાં ધરતીની મહેક પીતો વાયુ ચકચૂર, ઝાકળમાં ઝીણેરા કિરણોના સૂર, મન એમાં આળોટે મારી ઉછંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ. એટલે કે છે કે અંજવાળું ફેલાઈ જાય એટલે સૂરજ ઉગે અને બધે અંજવાળું ફેલાઈ જાય તો દૂર અને પાસના લીલાછમ ઘાસો છે એમાં ધરતીની સોડમ એટલે સુગંધ પીને ચકચૂર બનેલો વાયરો વાય છે. એટલે કે સવારમાં સુગંધ પણ સરસ આવતી હોય છે. પછી અને ઘાસ તેમજ પાંદડાઓ ઉપર છે એ ઝાકળના, ઝાકળ સવારે આવ્યો એના નાના નાના ટપકાઓ, બૂંદો હોય છે એ જોવા મળે છે. તેમાં સૂરજના કિરણો પડે તો સરસ એવા દેખાય છે. આ દ્રશ્ય જોઈને મારું મન તો ત્યાં ઘાસમાં આળોટ આળોટવા માટે દોડી પડે છે અને ઘાસમાં ચાલવાનો મને ઉમંગ ઉછળે છે. પછી નીચે આપ્યું છે શબ્દ સમજૂતી. ઉગમણે એટલે સૂરજની ઉગવાની દિશામાં, આભમાં એટલે આકાશમાં, ગગનમાં, ઉમંગ એટલે ઉત્સાહ, હોશ અને આનંદ, વગડાના એટલે જંગલ કે વેરાન મેદાન, ચોપાસે એટલે ચારે બાજુએ, ઉઘાડે મેદાન એટલે મેદાન ખુલ્લું થાય, વિશાળ મેદાન દેખાવા લાગે, સૂર્યનો પ્રકાશ રેલાતા પહાડ, મેદાન વગેરે સ્પષ્ટ દેખાય, ખુલ્લામાં ખુલ્લા થાય છે. કલ્પનાને તોરે કલ્પનાના આધારે, કલ્પનાની મદદથી. ચકચૂર ધરતીની સુગંધથી પવન મસ્તીભર્યો લાગે છે તેને તેનો ઉલ્લેખ છે. ઝીણેરા એટલે સાવ બારીક, તદ્દન ઝીણા. છલાંગ એટલે લાંબો કૂદકો, ઠેકડો અને ફલંગ.